નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, સ્ટોક માર્કેટ, રોકાણકાર અને પોર્ટફોલિયો, આ દરેકમાં અત્યારે એક નિરાશા અને હતાશા છવાયેલી છે. પરંતુ આપણા પીએમ સાહેબ જ્યારે ગુજરાતમાં સીએમ હતા ત્યારે એક સૂત્ર બોલતા હતા કે આફતમાં અવસર ગોતવો, અને આ આફતમાં અવસર ગોતવો એ સૂત્ર પરફેક્ટ સ્ટોક માર્કેટ સાથે બંધ બેસતું આવે છે. જોકે હાલના સમયમાં એક બીજી ચર્ચા પણ જોરશોરથી ચાલી રહી છે કે સ્મોલ કેપ નહીં, ફક્ત લાર્જ કેપમાં જ ઇન્વેસ્ટ કરાય. વાત તો સાચી છે, પરંતુ વાત કરવાનો સમય ખોટો છે, કારણ કે આ ચર્ચા અત્યારે અસ્થાને છે. અને તેનું કારણ છે કે આ ચર્ચાનો ફ્લો અતિ ફોર્સથી આવી રહ્યો છે અને આવા સમયમાં કોઈનો કોન્ફિડન્સ જો લૂઝ થઈ જાય તો સ્મોલ કેપમાં નુકસાન બુક કરી અને લાર્જ કેપમાં જો દાખલ થઈ જાય તો એ નિર્ણય પણ ભૂલ ભરેલો સાબિત થાય, કારણ કે ઘટવાની તીવ્રતા જેમ સ્મોલ કેપમાં વધારે છે તેમજ વધવાની તીવ્રતા પણ સ્મોલ કેપમાં જ વધારે હોય છે. માટે એ ચર્ચા અત્યારે અસ્થાને છે. હવે વાત કરીએ આફતમાં અવસરની, તો આફત તો આપણે સૌ જાણીએ જ છીએ અને અવસર એ છે કે અત્યારે સારી સારી કંપનીઓ પ્રોફિટેબલ અને સારા ફંડામેન્ટલવાળી પણ સારા એવા ડિસ્કાઉન્ટમાં ટ્રેડ કરી રહી છે. એક ઉદાહરણ તરીકે જો જોઈએ આપણે તો થોડી કંપનીની અહીંયા ચર્ચા કરીશું. તો સૌથી પહેલી કંપની છે Bank of baroda. આ એક બહુ જાણીતી બેંક છે. ફંડામેન્ટલ જોઈએ તો ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 4,815 કરોડ હતો તે ત્યાંથી વધીને 5,250 કરોડ થયો છે. સેલ્સ 30,042 કરોડથી વધી 32,570 કરોડ થયું છે. Year to year net profit જોઈએ તો 7,933 કરોડથી 15,000 કરોડ, 18,800 કરોડ અને ત્યાંથી 20,580 કરોડ થયું છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં જઈ રહ્યો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 144% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર છેલ્લા 3 વર્ષનો 17% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર છેલ્લા 3 વર્ષનો 26% છે. માર્કેટ કેપ 1,08,000 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 209 રૂપિયા છે. 52 વીક લો 200 રૂપિયા છે અને 52 વીક હાઈ 300 રૂપિયા છે. અત્યારે સારા એવા ડિસ્કાઉન્ટ ઉપર આ સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે. પી રેશિયો 5.29 છે. સિંગલ ડિજિટમાં પી રેશિયો છે. આ ખાસ ધ્યાને લેવા જેવી બાબત એ છે કે બુક વેલ્યુ 231 રૂપિયા છે.
અને આ સ્ટોક બુક વેલ્યુથી પણ નીચે ટ્રેડ કરી રહ્યો છે. આરઓસી 6.33% છે, આરઓઈ 16.70% છે અને ડિવિડન્ડ yield 3.64% છે. પ્રમોટર હોલ્ડિંગ 63.97% છે અને પ્રમોટર છે પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, એટલે કે ભારત સરકારની આ કંપની છે. એફઆઈઆઈ 8.90% છે, ડીઆઈઆઈ 17.86% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 9% છે. તો આપ પણ આ કંપનીનો અભ્યાસ અવશ્ય કરશો. આગળની કંપની છે Hudco Limited, Housing and Urban Development Corporation Limited. શહેરી વિકાસ તથા આવાસનું બાંધકામ કરતી આ એક કંપની છે. સારા એવા ડિસ્કાઉન્ટમાં આ કંપની પણ ટ્રેડ કરી રહી છે. કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં જે સેલ્સ 2013 કરોડ હતું તે વધીને 2760 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 519 કરોડથી વધી 735 કરોડ થયો છે. આ પણ ભારત સરકારની એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Nbcc india Limited. આ કંપની પણ ડિસ્કાઉન્ટમાં ટ્રેડ કરી રહી છે. 52 વીક લો 70 રૂપિયા છે અને હાઈ 140 રૂપિયા છે અને કરંટ પ્રાઇસ 80 રૂપિયા છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં જે સેલ્સ 2424 કરોડ હતું તે ત્યાંથી વધીને 2827 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 114 કરોડથી વધી 142 કરોડ થયો છે. આ એક ભારત સરકારની પ્રોફિટેબલ કંપની છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.